સુધા સિંધુ સત્સંગ વચનામૃત એકસો ચોત્રીસમું કે સંપ્રદાયો વેદ જેટલા પ્રાચીન છે. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે ઘણા લોકો એવો તર્ક કરે છે કે સંપ્રદાયની રચના આઠમી સદીથી સોળમી સદી સુધીમાં થઈ શકે છે, તેથી તે આધુનિક છે, માટે સનાતન ધર્મ તો વેદ ધર્મ જ છે. અહીં કહેવાનું કે સંપ્રદાયો આધુનિક નથી પણ વેદ જેટલા જ પ્રાચીન છે. દરેક સંપ્રદાયનું મૂળ વેદમાં જ રહેલું છે. વેદ ભગવાનની વાણીરૂપ છે, તેથી દરેક સંપ્રદાયો બીજ રૂપે વેદમાં સ્થાપના કરનાર તો ભગવાન જ છે. આચાર્યો એ તો વેદમાં સૂક્ષ્મ રૂપે રહેલા સિદ્ધાંતોનું સંકલન કરી અને સંપ્રદાય રૂપે પ્રકાશમાં આણ્યા છે. તેથી સંપ્રદાયના સ્થાપક આચાર્ય નથી પણ સંપ્રદાયના પ્રકાશક છે. ઘણા વિદ્વાનો વેદ, ગીતા, પુરાણ અને સંપ્રદાયોનો કાલ નિર્ણય કરવાની ચેતવણી ખેંચતાણી કરતા હોય છે, પણ આ ખેંચતાણી વ્યર્થ છે. વેદ, ગીતા વગેરે અનાદિ છે, તેનો કાલ નિર્ણય ન થઈ શકે. ગીતાનું જ્ઞાન ભગવાન કૃષ્ણએ સારસ્વત કલ્પમાં અર્જુનને આપ્યું હતું. અત્યારે શ્વેત વારાહ કલ્પ ચાલે છે. સારસ્વત કલ્પ ક્યારે થયો તેનો કાલ નિર્ણય કરવાથી આપણી પાસે સંખ્યા નથી. આ શ્વેત વારાહ કલ્પમાં દ્વાપરના અંત ભાગમાં ભગવાન કૃષ્ણે અર્જુનને યુદ્ધના મેદાનમાં ગીતાનું જ્ઞાન આપ્યું હતું. આ ગીતા એ સ્વતંત્ર ગ્રંથ નથી પણ મહાભારતની અંતર્ગત જ તેનો સમાવેશ થાય છે. મહાભારતના છઠ્ઠા ભીષ્મ પર્વના પચીસ થી બેતાલીસ સુધીના અઢાર અધ્યાયો તે ભગવદ્ ગીતા છે. મહાભારતની રચના વેદવ્યાસે કરી હતી. મહાભારતનું યુદ્ધ થયું પછી મહાભારતની રચના વેદવ્યાસજીએ કરી હોય તો તેને પણ આજે સાડા પાંચ હજાર વર્ષ થયા છે અને તેની અંતર્ગત આવેલા ગીતોપદેશનો સારસ્વત કલ્પ જેટલો પ્રાચીન એટલે કે જૂનો છે. કહેવાનું તાત્પર્ય એ છે કે ગીતાની રચના તથા તેનું જ્ઞાન ક્યારે પ્રકાશમાં આવ્યા અને તેના પ્રકાશક કોણ, તેનો જ કાલ નિર્ણય થઈ શકે. બાકી ગીતા અનાદિ છે અને તેનું જ્ઞાન આપનાર ભગવાન કૃષ્ણ સ્વયં છે. ગીતામાં ભગવાન આજ્ઞા કરે છે, સર્વ વેદેશ્વર મેવ વૈદ્ય, હું સર્વ વેદોથી જાણવા યોગ્ય છું. સાડા પાંચ હજાર વર્ષો જૂની રચના થઈ તે મહાભારતની અંતર્ગત ગીતોપદેશમાં વેદનું વર્ણન આવે છે.
તેથી વેદની રચના તો તેનાથી પણ વહેલી થયેલી હોવી જોઈએ. દાખલા તરીકે કોઈ વ્યક્તિએ પોતાની મિલકતનું વિલ કર્યું હોય, તેમાં ઘર, જમીન વગેરે દર્શાવ્યા હોય, તે વિલનામાની તારીખ એ ઘણા આગળના હોય છે. ઘણા મકાનો સો વર્ષ પહેલાના ચણેલા હોય છે. આ ઉપરથી નિશ્ચય થાય છે કે પાંચ હજાર વર્ષ પહેલા રચાયેલ ગીતાથી વેદ જૂના છે અને તે કેટલા જૂના છે તેનો નિર્ણય થઈ શકે તેમ નથી. આ ચર્ચાનો સાર માત્ર એટલો જ છે કે વેદ, ગીતા તથા સંપ્રદાયો વગેરે અનાદિ છે, તેનો કાલ નિર્ણય ન થઈ શકે અને એ કાલ નિર્ણયથી ભાડગંજમાં પડવા કરતા તેમાં નિર્દેશેલા સિદ્ધાંતોને જીવનમાં ઉતારવાની કોશિશ કરવામાં જ આપણું કલ્યાણ સમાયેલું છે. વચનામૃત એકસો પાંત્રીસમું પુષ્ટિ માર્ગમાં જીવનો સ્વતંત્ર સ્વીકાર નથી. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે શ્રી ઠાકોરજી જીવનો સ્વતંત્ર સ્વીકાર ભક્તની આડીથી કરે છે. શ્રી તુલસીદાસજી હરિચરણ પ્રિયા છે. તુલસીજીમાં દાસ્ય ભાવ રહેલી છે, તેથી સદા ભગવત ચરણારવિંદમાં સ્થિતિ કરે છે. જીવને બ્રહ્મસંબંધ કરાવતી વખતે હાથમાં તુલસી દલ આપવામાં આવે છે. ગદ્ય મંત્ર બોલાઈ ગયા પછી તે તુલસી દલ શ્રી ઠાકોરજીના ચરણારવિંદમાં સમર્પવામાં આવે છે. ચરણારવિંદમાં તુલસીજી સમર્પવાનો ભાવ એ છે કે તુલસીજીની આડીથી શ્રી ઠાકોરજી જીવનો સ્વીકાર કરે છે. શ્રી ગોપાલદાસજીએ પણ ગાયું છે કે ભક્તજન પદરજ પ્રતાપે સકળ સરિયા કાજ. પુષ્ટિ માર્ગમાં જીવાનો સ્વતંત્ર સ્વીકાર સ્વતંત્ર રીતે શ્રી ઠાકોરજી નથી કરતા. તેમજ ભોગ સામગ્રી પણ શ્રી દામોદરદાસજી ચોરાસી બસો બાવન વૈષ્ણવો તથા શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી ગુરુદેવ વગેરેની કાનીથી જ આરોગ્ય છે. માટે વૈષ્ણવોએ ભગવતીઓને દાસત્વ સ્વીકારી નિજ પુષ્ટિ માર્ગમાં આગળ વધવું. સ્વતંત્ર રીતે ભક્તિ કરવાની કોશિશ કરવાથી આગળ વધી શકાશે નહીં. વચનામૃત એકસો ને છત્રીસમું છે કે આચારનું મહત્વ. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે પુષ્ટિ માર્ગમાં આચારને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે.
આચારના બે પ્રકાર છે, એક તો વૈદિક આચાર અને બીજો સાંપ્રદાયિક આચાર. વૈદિક આચાર પુરાણો તથા મનુસ્મૃતિ વગેરેમાં ઋષિમુનિઓએ દર્શાવ્યો છે. વૈદિક આચારમાં ગ્રહણ શુદ્ધિ, દ્રવ્ય શુદ્ધિ, સૂતક પિંડરું વગેરેનો સમાવેશ થાય છે. વૈદિક આચારનું પાલન બધા ધર્માનુચરણ કરનારાઓએ એક સરખી રીતે કરવું પડે અને સાંપ્રદાયિક આચારમાં ખાસા, સેવકી, પ્રસાદી વગેરેનો વિચાર તથા સખડી, અનસખડી, નાગરી, દૂધઘર વગેરેનો ભેદ તથા હાથ ખાસા કરવાની રીત તેમજ બ્રહ્મ સંબંધી ન હોય તેના હાથનું જલ ન લેવું, તેની પાસે કોઈ પણ પ્રકારની સેવા ન કરાવવી, તેની ભેટ સામગ્રીનો સ્વીકાર ન કરવો વગેરે સાંપ્રદાયિક આચાર છે. આ સિદ્ધાંતની પુષ્ટિમાં આપશ્રીએ એક પ્રસંગ કહ્યો હતો. શ્રી ઠાકોરજીએ શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશીની મધ્યરાત્રિએ પ્રકટ થઈ શ્રી મહાપ્રભુજીને જીવોને બ્રહ્મસંબંધ કરાવવાની આજ્ઞા કરી. એ આજ્ઞાનુસાર શ્રી મહાપ્રભુજીએ સર્વપ્રથમ દામોદર દાસજીને બ્રહ્મસંબંધ કરાવ્યું. મહાપ્રભુજીના ઘરમાં શ્રી નવનીત પ્રિયાજી ઠાકોરજી બિરાજતા હતા. શ્રી ઠાકોરજીની સેવામાં આપશ્રીના માતા શ્રી ઇલમ્મા ગારુજી રસોઈ વગેરેમાં સહાયતા કરતા હતા. પણ ઠાકોરજીએ બ્રહ્મસંબંધની આજ્ઞા કર્યા પછી મહાપ્રભુજીએ માતાજીને સેવામાં નાવાની મનાઈ કરી દીધી, કારણ કે માતાજીને બ્રહ્મસંબંધ ન હતું. તેમજ માતાજી આપના વડીલ હોવાથી આપશ્રી એમને બ્રહ્મસંબંધ આપે તો શિષ્ટાચારનો ભંગ થાય. તેથી મહાપ્રભુજીએ માતાજીને બ્રહ્મસંબંધ ન આપ્યું અને બ્રહ્મસંબંધ વિના સેવા ન કરી શકાય, તેથી આપશ્રીએ માતાજીને સેવામાં નાવાની મનાઈ કરી. શ્રી મહાપ્રભુજી ગોકુલમાં બિરાજતા હતા ત્યારે ઘણા પંડિતો વાદ કરવા આવતા, તેથી શ્રી મહાપ્રભુજીને સેવામાં ઘણી અવેર થતી અને માતાજીને સેવામાં નાવાની મનાઈ કરી હતી. તે નાતા નહીં અને પરિણામે ઠાકોરજીને ઘણો શ્રમ થયો. એક વખત ઘણા પંડિતો શ્રી મહાપ્રભુજી પાસે વાદ કરવા આવ્યા. વાદ કરવામાં મહાપ્રભુજીને ઘણો સમય વીતી ગયો. ત્યારે શ્રી નવનીત પ્રિયાજીએ માતાજીને આજ્ઞા કરી કે તમે નાઈને મને જગાડો. ત્યારે માતાજીએ વિનંતી કરી કે જે કૃપાનાથ, મને વલ્લભની આજ્ઞા નથી. ત્યારે શ્રી ઠાકોરજીએ આજ્ઞા કરી કે હું બ્રહ્મ સંબંધ આપું છું, તમે નાઓ અને એક તુલસી દલ લેતા આવજો.
ઠાકોરજીની આજ્ઞાનુસાર માતાજી નાઈને અપરસમાં આવ્યા અને હાથમાં તુલસી દલ રાખી શ્રી ઠાકોરજી સન્મુખ ઊભા રહ્યા. ત્યારે નવનીત પ્રિયાજીએ ગદ્ય મંત્ર બોલાવી ને માતાજીને બ્રહ્મસંબંધ આપ્યું અને પોતાના ચરણારવિંદમાં તુલસી સમર્પણ કરાવ્યા અને પછી આજ્ઞા કરી કે હવે તમે મને જગાડીને મંગળ ભોગ ધરો અને પછી રસોઈની સેવા કરો. શ્રી ઠાકોરજીની આજ્ઞાનુસાર માતાજીએ શ્રી ઠાકોરજીને જગાડી ને મંગળ ભોગ ધર્યા, રસોઈમાં પધાર્યા. મહાપ્રભુજી પંડિતોનું સમાધાન કરી અપરસ કરી મંદિરમાં આવ્યા. ત્યાં માતાજી રસોઈ કરતા જોઈને ખીજવા લાગ્યા કે તમોને ના પાડી છે છતાં તમે કેમ નાહ્યા? હવે મારી આ બધી મેંડ કાઢવી પડશે. ત્યારે ઠાકોરજીએ આજ્ઞા કરી કે તમે માતાજીને ખીજાશો નહીં, મેં માતાજીને બ્રહ્મસંબંધ કરાવ્યું છે, માટે હવે તમે માતાજીને રોકશો નહીં. આ પ્રસંગ ઉપરથી સમજવાનું એ છે કે પુષ્ટિ માર્ગીય આચારનું પાલન શ્રી મહાપ્રભુજી પણ ચુસ્ત રીતે કરતા અને તેથી જ માતાજીને બ્રહ્મસંબંધ ન હોવાથી સેવામાં નાવાની મનાઈ કરી અને શ્રી ઠાકોરજીએ પણ આ સંપ્રદાયના આચારને માન્ય રાખી માતાજીને બ્રહ્મસંબંધ કરાવ્યું. ઠાકોરજી એ આ સંપ્રદાયને સંપ્રદાયના આચારને માન્ય રાખી માતાજીને બ્રહ્મસંબંધ કરાવ્યું તો ઠાકોરજી ઈચ્છે તો વગર બ્રહ્મસંબંધે પણ માતાજી પાસે સેવા કરાવી શકત, પણ તેમ ન કરતા માતાજીને બ્રહ્મસંબંધ આપી સાંપ્રદાયિક આચારની માન્યતા આપી. સાંપ્રદાયિક આચારનું પાલન ચોરાસી બસો બાવન વૈષ્ણવોએ પણ ચુસ્ત રીતે કર્યું છે. આજે પાંચસો વર્ષથી આજ સુધી સંપ્રદાયમાં થતું આવ્યું છે, માટે આજના વૈષ્ણવોએ સાંપ્રદાયિક આચારનું મહત્વ સ્વીકારી અવશ્ય પાલન કરવું. વચનામૃત એકસો ને સાડત્રીસ નું ધર્મ એ તો દીવો છે. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે આજે ઘણા લોકો એવો આક્ષેપ કરે છે કે બધા ઝઘડાનું મૂળ ધર્મ જ છે. ધર્મજનુની માણસો જ પોતાની સંકુચિત વૃત્તિને કારણે હિંસા સર્જે છે. કામો કોમી રમખાણો તેના પ્રત્યક્ષ પુરાવા છે. પરંતુ આવા આક્ષેપો કરનારાઓ મુખ્યત્વે નાસ્તિકવાદી જ હોય છે. તેઓને ધર્મ પ્રત્યે સ્વાભાવિક જ સુગ હોય છે, તેથી તેને બધા ઝઘડાઓનું કારણ ધર્મ જ દેખાય.
હકીકતે ધર્મ તો દીવો છે. દીવો જેમ અંધકારનો નાશ કરી પ્રકાશ પાથરે છે, તેમ ધર્મ અંતરના અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરી જ્ઞાનરૂપી પ્રકાશ પ્રકટ કરે છે. તેથી કર્તવ્યાકર્તવ્યનો બોધ થાય છે. અંધકારમાં ચાલનારો માણસ રસ્તામાં કૂવો આવે તો તેને દેખતો નથી અને તેમાં પડે છે, પણ પ્રકાશમાં ચાલનારો માણસ કદાપી કૂવામાં પડતો નથી. ધર્મ વિનાનું જીવન પશુ તુલ્ય છે, જ્યારે ધર્મ માનવને ખરા રૂપમાં માનવ બતા બનાવે છે. ધર્મનું પાલન કરનાર માનવ કદાપી હિંસા નો આચરે. ધર્મના પાંચ સિદ્ધાંતો સત્ય, અહિંસા, અસ્તેય, ઇન્દ્રિય નિગ્રહ અને શૌચ. આ પાંચ સિદ્ધાંતોનું પાલન કરનાર માણસ કઈ રીતે હિંસક બની શકે? હિંસા આચરનારાઓ સ્વાર્થને ખાતર પણ ખાતર જ હિંસા કરે છે, પછી તે સ્વાર્થ સત્તાનો હોય કે કામિની કે કંચનનો હોય. પણ સ્વાર્થી માણસ જ પોતાના સ્વાર્થ આડે આવનારનો નાશ કરતા અચકાતા નથી. રાજકીય ખૂનો સત્તા માટે જ થાય છે. સ્ત્રીને કારણે પણ ઘણા ખૂનો થાય છે અને પૈસા માટે ચોર ડાકુઓ ઘણા ખૂનો કરતા હોય છે, પણ આ બધાનું કારણ સ્વાર્થ જ છે. તેમાં ક્યાંય ધર્મ કારણરૂપ હોય એવું દેખાતું નથી. છતાં પણ નાસ્તિકવાદીઓ બધી જ જગ્યાએ ધર્મને જ વગોવે છે. જે ધર્મ હિંસાને ઉત્તેજન આપતો હોય તે હકીકતે ધર્મ જ નથી પણ અધર્મ છે. આવા અધર્મના ધર્મ માનવો તે આત્મવંચના જ છે. વચનામૃત એકસો ને આડત્રીસમું છે, પુષ્ટિફળ કઈ રીતે મળે? એક વખત આપશ્રીએ વિનંતી કરી કે જે કૃપાના ત્રિવિધ નામાવલીની ફલશ્રુતિમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે બાલ લીલાના નામોના પાઠથી પ્રેમ, પ્રૌઢ લીલાના નામના પાઠથી આસક્તિ અને રાજલીલાના નામના પાઠથી વ્યસન સિદ્ધ થાય. તો વિનંતી કરી વિનંતી કે બાલ લીલા શુદ્ધિ પુષ્ટિ સ્વરૂપે કરી છે અને પ્રૌઢ લીલા, મથુરા લીલા અને રાજલીલા, દ્વારકા લીલા મર્યાદા લીલા છે. તે લીલાઓ શુદ્ધ પુષ્ટિ નથી. છતાં મહાપ્રભુજીએ મથુરા લીલા અને દ્વારકા લીલાના નામના ફલ બાલ લીલાના ફલથી શ્રેષ્ઠ કેમ કહ્યું? ત્યારે આપશ્રીએ આજ્ઞા કરી કે ત્રિવિધ નામાવલીના પાઠનું ફલ લીલાના ન્યૂનાધિકપણાનુસાર નથી મળતું, પણ મહાપ્રભુજીની આજ્ઞા અનુસાર મળે છે.
ત્રિવિધ નામાવલીની રચના મહાપ્રભુજીએ કરી છે અને તેનો પાઠ જે કરે તેના ઉપર શ્રી મહાપ્રભુજી પ્રસન્ન થાય છે. તેથી ફલશ્રુત્યાનુસાર પ્રેમાશક્તિ વ્યસનનું દાન શ્રી મહાપ્રભુજી જ કૃપા કરી ને કરે છે. અર્થાત પ્રેમાશક્તિ વ્યસન રૂપ જે ફળ મળે છે નામના પાઠથી નહીં, પણ મહાપ્રભુજીની કૃપાથી મળે છે. તેથી મહાપ્રભુજીના દ્રઢ આશ્રયપૂર્વક ત્રિવિધ નામાવલીનો પાઠ કરે તો જ ફલ મળે. પણ સાધન બળ રાખી મહાપ્રભુજીના આશ્રય વગર પાઠ કરનારને ભગવાન નામ પાઠનું સામાન્ય ફળ મળે, પણ ફલશ્રુત્યાનુસાર વિશેષ ફળ મળે. વચનામૃત એકસો ને ઓગણચાલીસમું છે કે ચાર મહારાત્રિઓ. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે પુષ્ટિ માર્ગમાં ચાર રાત્રિઓને મહારાત્રિ માનવામાં આવે છે. મહા એટલે મોટી. અહીં મોટી એટલે બાર કલાકથી વધારે કલાકની નહીં, રાત્રિઓ તો રાત્રિઓ જેવડી જ હોય છે. દાખલા તરીકે આપણે કોઈ ધનવાન, સત્તાધીશ કે વિદ્વાન કે પંડિત હોય તેને મોટા માણસ કહીએ છીએ. સંત કે આચાર્યને પણ મહાપુરુષ કહીએ છીએ. આ મોટાપણું તેના ગુણોને લઈને હોય છે, બાકી કદમાં તો બીજા માણસો જેવડા જ હોય છે. તેવી રાત્રિ તેવી રીતે આ રાત્રિઓનું મોટાપણું તેના ગુણોને લઈને જ આવે છે. આ રાત્રિઓમાંથી ત્રણ રાત્રિઓ ભગવત પ્રાકટ્યની છે અને એક રાત્રિમાં શ્રી ઠાકોરજીએ રાસલીલા કરી વ્રજ ભક્તોને, પુષ્ટિ ભક્તોને ફળદાન કર્યું છે. પુષ્ટિ માર્ગમાં રાત્રિનું વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે અને તેથી જ તેને મહારાત્રિઓ કહેવામાં આવે છે. પેલું શ્રાવણ સુદ એકાદશીની મધ્યરાત્રિએ શ્રી ઠાકોરજી શ્રી ઠકરાણી ઘાટ ઉપર મહાપ્રભુજી પોઢ્યા હતા. આપશ્રીના મનમાં દેવીજીનો ઉદ્ધાર કેમ કરવો એની ચિંતા હતી અને મહાપ્રભુજીની ચિંતા દૂર કરવા શ્રી ગોકુલ ચંદ્રમાજી સ્વરૂપ શ્રી ઠાકોરજી અર્ધરાત્રિએ પ્રકટ થયા અને મહાપ્રભુજીને દેવીજીઓને બ્રહ્મ સંબંધ કરાવવા માટે ગદ્ય મંત્ર આપ્યો. આ રાત્રિને પુષ્ટિ માર્ગના પ્રાગટ્યની રાત્રિ કહીએ તો પણ ખોટું નથી. બીજું શ્રાવણ વદ અષ્ટમી વ્રજ ભાદ્રપદની રાત્રિ મધ્યરાત્રિએ પૂર્ણ પુરુષોત્તમનું પ્રાગટ્ય મથુરાના કંસના કારાગૃહમાં થયું.
મથુરામાં ચતુર્વ્યુહ સહિત પ્રકટ થયું અને ગોકુલમાં નંદરાયજીને ત્યાં પૂર્ણ પુરુષોત્તમનું પ્રાકટ્ય વ્યૂહ રહિત થયું છે. ત્રીજું, આસો સુદ પૂર્ણિમાની રાત્રિએ શ્રી ઠાકોરજીએ વેણુ નાદ કરી વ્રજ ભક્તોને વૃંદાવનમાં બોલાવી રાસ લીલા કરી પુષ્ટિ ભક્તિનું સર્વોચ્ચ ફલદાન પ્રદાન કર્યું. ચોથું, વૈશાખ વદ એકાદશી ગુજરાતી ચૈત્ર વદની રાત્રિએ ચંપારણમાં કૃષ્ણવદન શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું. આ રીતે આ ચારેય રાત્રિઓમાં ભાગવત પ્રાગટ્ય હોવાથી આ રાત્રિઓ મહારાત્રિઓ કહેવાય છે. વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી કૃષ્ણ.